સ્ટાર્ટ. બધા નખની નીચેનો ભાગ ભૂરા રંગનો થઈ ગયેલ હતા. બાહ્ય જનનાંગો ઉપર કોઈ ઈજા ન હતી. શબ ચત્તી હાલતમાં હતું. શરીર ઉપર ગળાના થાઇરોઇડ કાર્ટિલેજ ભાગ ઉપર ગાળિયાના લીધે જોવા મળતું લાલ કથ્થાઈ રંગનો ઉઝરડો ગળાને સંપૂર્ણ રીતે કવર કરતું જોવા મળે, જે બંને તરફ ઉપર અને પાછળ જતો હતો. ગળાને પાછળની બાજુ કર્યા બાદ ઉઝરડાની લંબાઈ ચોવીસ સેમી હતી, જે ગળાની જમણી બાજુના પાછળના ભાગે ખાલી જગ્યા છોડતું હતું. આખા ગળાનું થાઇરોઇડ થાઇરોઇડ ઈ કાર્ટિલેજના લેવા ઉપર માપ સાડત્રીસ સેમી હતું. ઉઝરડાની પહોળાઈ પાંચ સેમીથી બે સેમી જેટલી હતી. ઉપરની કિનારી દાઢીના ભાગથી સાત સેમી નીચે હતી અને ડાબા મેન્ડિબ્યુલર ભાગથી પાંચ સેમી નીચે અને જમણા મેન્ડિબ્યુલરથી આઠ સેમી નીચે હતી, જે ડાબા મસ્ટોઇડ પ્રોસેસ ઉપર પૂર્ણ થતો હતો. વધુમાં આ શાહેદે જણાવેલ છે કે જમણા મેન્ડિબલના નીચેના ભાગે બે સેમી બાય એક સેમી માપનું લાલ રંગનું ઉઝરડું જોવા મળે. તેના અંદરેના ભાગે કોઈ ઈજા જોવા મળેલ નહીં. ગળાને ખોલીને જોતા ઉઝરડાની નીચેના સ્નાયુ પેશીઓ ફિક્કી પડી ગયેલ હતી. થાઇરોઇડ અને હાયોઇડ હાડકા અકબંધ હતા. ગળાના અંદરના ભાગે કોઈ પ્રકારનું લોહી નીકળેલ ન હતું. શરીર ઉપર કોઈ અસ્થિભંગ માલુમ પડેલ ન હતો. ઉપર જણાવેલ ઈજાઓ મૃત્યુ સમય પહેલાની હતી. શબનું આંતરિક પરીક્ષણ કરતા માથાના અંદરના ભાગે કોઈ ઈજા જોવા મળેલ ન હતી. મગજમાં ઘણી જગ્યાએ છૂટા છવાયા લોહીના ચાઠા પડી ગયેલા હતા. મગજનું વજન બારસો ઓગણીસ ગ્રામ. છાતીના અને પેટના ભાગ અંદરના ભાગે કોઈ ઈજા જોવા મળેલ ન હતી. બધા અંગો અકબંધ હતા. બંને ફેફસાને કાપીને જોતા તેમાંથી લોહીવાળું ફીણ નીકળેલ હતું. હોજરીમાં સો એમએલ જેટલું કથ્થાઈ રંગનું પ્રવાહી હતું, જેમાંથી કોઈ અસામાન્ય ગંધ આવતી ન હતી. કરોડરજ્જુનો ગળાવાળો ભાગ લાલાશ પડતો હતો. વધુમાં આ શાહેદે જણાવેલ છે કે શબ પરીક્ષણના અંતે તેઓ એવા અભિપ્રાય ઉપર આવેલ કે મૃત્યુનું કારણ ગળાફાંસો ખાવાથી શ્વાસ રૂંધાવાના લીધે મૃત્યુ નિપજેલ છે તેમ આપવામાં આવેલ. તેઓએ જે શબનું પરીક્ષણ કરેલ તે શબને થયેલ ઈજા દુપટ્ટા દ્વારા થઈ શકે તે પ્રકારની હતી. તેઓએ શબ પરીક્ષણ કરી તે અંગેના પીએમ નોટ્સ આપેલી, જે પીએમ not આંક સત્યાવીસથી તથા શબ પરીક્ષણ માટે મોકલવામાં આવેલ યાદી આંક અઠ્યાવીસથી રજૂ કરેલ છે. પીએમ આ સાહેદે તેઓની ઉલટ તપાસમાં એ હકીકતનો સ્વીકાર કરેલ છે કે તેમના પીએમ એક્ઝામિન દરમિયાન રાગિણી દેવીનું મૃત્યુ ગળાફાંસો ખાવાના કારણે થયેલું. પેરા આમ મેડિકલ ઓફિસરનો પુરાવો જોવામાં આવે તો તેમના પુરાવાથી માત્ર એટલી જ હકીકત પુરવાર થાય છે કે રાગિણી દેવીનું મૃત્યુ ગળે ફાંસો ખાવાના કારણે થયેલું. સદર શાહેદના પુરાવાથી હાલના આરોપીઓને ગુના સાથે સાંકળતો કોઈ પુરાવો ફલિત થતો નથી. તેમજ ઉપર ચર્ચા કર્યા મુજબ ફરિયાદી તથા અન્ય શાહેદો ફરિયાદ હકીકતને સમર્થનકારી પુરાવો આપતા નથી. આમ મેડિકલ ઓફિસરના પુરાવા ઉપર આધાર રાખી શકાય તેમ નથી.